વર્ષ બે હજાર પચીસનો ખેલ મહાકુંભનું રજિસ્ટ્રેશન તારીખ ઓગણત્રીસથી શરૂ થઈ ચૂક્યું છે. તો હું આપના સ્તરેથી તમામને એવી વિનંતી કરું છું કે આ ખેલ મહાકુંભમાં મહત્તમ આપ રજિસ્ટ્રેશન કરો. બે હજાર દસમાં ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી અને એ ઉદ્દેશ્ય એવો હતો કે ગુજરાતના યુવાનો, ગુજરાતના રમતવીરોને વૈશ્વિક સ્તરે એ ખ્યાતિ મળે અને વૈશ્વિક સ્તરે યોજાતી પ્રતિયોગિતામાં આપણી ભાગીદારી વધે. તો આ હેતુથી આ ખેલ મહાકુંભ જે ચાલી રહ્યો છે તેમાં તમામ યુવાનો અને આપણા જે ખેલવીરો છે એ રજિસ્ટ્રેશન કરી એનું પાર્ટિસિપેશન કરે અને આ જે આપણું એક સૂત્ર છે કે રમશે ગુજરાત તો જીતશે ગુજરાત, જેને સાર્થક કરીએ. તો આવો આ ખેલ મહાકુંભમાં આપણે સૌ રજિસ્ટ્રેશન કરીએ અને આપણી જે ખેલદિલીની ભાવના છે એને વિકસાવીએ.